નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પહેલી તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ધાણા અને ધાણીની આવક વિશે વાત કરીએ તો આજે આઠ હજાર ગુણીની આવક નોંધાયેલી છે. આવક તો હાલ સારી જ નોંધાઈ રહી છે અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આજે આ ચૌદ વીઘા ગ્રાઉન્ડ નવું બનાવેલું છે, એમાં અહીંયાથી ચાલુ થઈ ગયું છે, એટલું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ધાણા અને ધાણીના ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. અઢારસો ને એક આગલો વકલ,
હાલે ભૂરા ઘટે એમ નથી હવે.
એકવીસો ને એક, અઢારસો ને એક ને એકવીસો ને એક. મિત્રો જોઈ શકો છો બે ક્વોલિટી છે. એકવીસો ને એક, એકવીસો ને એક ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી ધાણી છે. અઢારસો ને એક, અઢારસો ને એક ભાવ થયો છે. આ ધાણીનો વકલ છે, તમે જોઈ શકો છો. ઓગણીસો ને એકાવન, ઓગણીસો ને એકાવન ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો ઓગણીસો ને એકાવન. હવે મિત્રો જો આ ત્રણેય વકલ જો એક જ દલાલમાં હતા, અઢારસો, એકવીસો અને આ ઓગણીસો ને એકાવન જોઈ શકો છો. વકલ નાના નાના છે મિત્રો. આ વકલ થોડોક નાનો છે, મોટો વકલ હોત ને તો મિત્રો આના બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ જોવા મળે. વકલ થોડોક નાનો છે, જોઈ શકો છો. પાંચ ગુણીનો વકલ છે એકવીસો વાળો. ચૌદસો ને એક, ચૌદસો ને એક ભાવ જો છે, જોઈ શકો છો. ધાણા છે ચૌદસો ને એક, મીડિયમ કલરમાં. સત્તરસો ને છવ્વીસ, સત્તરસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, કલરવાળી ધાણી છે, સત્તરસો ને છવ્વીસ.
પચીસ, સોળા પચાસ, સોળ પચાસ, સોળ પચાસ, સોળસો ને છવ્વીસમાં સંતોષ કર.
સોળસો ને છવ્વીસ, સોળસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, સોળસો ને છવ્વીસ, થોડીક મીડિયમ કલરમાં.
ચૌદસો પચીસ, પચાસ, ચૌદ પચાસ, પંદરસો પચાસ, પંચોતેર, સોળસો, પચીસ, સોળસો ને એકમાં લખજે સંતોષ.
સોળસો ને એક, સોળસો ને એક ભાવ થયો છે, જોઈ શકો છો. ધાણી છે સોળસો ને એક.
એકાણું, ચૌદસો એક.
ચૌદસો ને અગિયાર, ચૌદસો ને અગિયાર ભાવ થયો છે. ધાણા છે, તમે જોઈ શકો છો, ચૌદસો ને અગિયાર, ખાખી કલરમાં જોવા મળી રહ્યા છે, ઈગલ પ્લસ કલર.
વીકે વીકે અલા વીકે નહીં ઉપર મારા લખજો.
ચૌદસો ને એક, ચૌદસો ને એક ભાવ થયો છે. ધાણા છે મીડિયમ કલરમાં. સોળસો એકાવન, સોળસો ને એકાવન, સોળસો ને એકાવન ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, સોળસો ને એકાવન.
આ બે તેર ચૌદસો પચીસ પચાસ પિચોતેર હે પંદરસો પંદરસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પંદર સાઠ સિત્તેર આ પંદર એક સાઈડમાં સંતોષ કર.
પંદરસો ને એકસઠ, પંદરસો ને એકસઠ ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, મીડિયમ કલરમાં પંદરસો એકસઠ.
તેર છોતેર
તેરસો ને છોતેર, તેરસો ને છોતેર ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી છે, તેરસો ને છોતેર.
તેર એકોતેર માં સંતોષ કર.
તેરસો ને એકોતેર, તેરસો ને એકોતેર ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, તેરસો એકોતેર, મીડિયમ ક્વોલિટી.